અમે યુવરાજસિંહ જાડેજા સાથે રહીને આવેદનપત્ર પણ આપ્યા છે. અનંતભાઈ પટેલ એમની એનએસયુઆઈની ટીમ સાથે રહીને આવેદનપત્ર અને વિરોધ પણ એમણે દર્શાવ્યો છે. ત્યારે આજે સરકારને એમાં પીછેહટ કરવી પડી અને સરકારે પણ વિચાર્યું કે ક્યાંક આપણી ભૂલ થાય છે અને એમણે ભૂલ સુધારી છે, ત્યારે સરકારનો પણ આભાર માનીએ છીએ. અને જે પણ નિર્ણય આજે થયો છે એ ગુજરાતના અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓના ભવિષ્યના હિતમાં થયો છે.
સરકારને પણ કહેવા માંગીએ છીએ કે ફરી વખત આવી ક્યાંય પણ ભૂલ ન થાય એનું ધ્યાન રાખવામાં આવે. આદિવાસી સમાજનું બાળક ક્યાંય પણ શિક્ષણથી વંચિત ન રહે એ ખાસ તકેદારી રાખવામાં આવે. જો આદિવાસી સમાજનું બાળક શિક્ષણથી વંચિત રહેશે તો એ ક્યારેય છેલ્લી હરોળમાંથી પહેલી હરોળમાં નહીં પહોંચી શકે.
થોડા સમય પહેલા એક પરિપત્ર જાહેર થયો. આદિજાતિ અનુસૂચિત જનજાતિના જેટલા બાળકો હતા એ વિદ્યાર્થીઓની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ જે હતી એ બંધ કરી દેવામાં આવી મેનેજમેન્ટ કોટા માટે. એટલે મેનેજમેન્ટ કોટામાં જો કોઈ અનુસૂચિત જનજાતિનો વિદ્યાર્થી ત્યાં ફોર્મ ભરી અને એડમિશન લે છે તો એને શિષ્યવૃત્તિ મળતી હતી અને એ બંધ કરી દેવામાં આવી. જ્યારે પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ એના પછી આ નિર્ણય લેવામાં આવ્યો એટલે બહુ જ બધા વિદ્યાર્થીઓએ ઓલરેડી ફોર્મ ભરી અને એડમિશન લઈ લીધા હતા. એ લોકોએ ભણવાની શરૂઆત કરી દીધી હતી, પહેલું બીજું સેમિસ્ટર હતું અને પછી પરિપત્ર આવ્યા બાદ જે શિક્ષણ સંસ્થાઓ છે એટલે શૈક્ષણિક સંસ્થાઓએ બધાએ એ ફોર્સ કર્યો કે તમે ફી ભરો. એ ફી ભરવાના ફોર્સ પછી એક આંદોલનની શરૂઆત થઈ. પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ફરીથી ચાલુ થાય એના માટે chaitar vasava અને યુવરાજસિંહ સતત આંદોલન ગાંધીનગરમાં કરી રહ્યા હતા અને હવે સરકારનો નિર્ણય આવ્યો છે. ગઈકાલે સરકારે એ નિર્ણય લીધો છે કે ફરીથી એ પોસ્ટ મેટ્રિક સ્કોલરશિપ જે છે એ શરૂ કરવામાં આવે મેનેજમેન્ટ કોટા માટે. જ્યારે પરિપત્ર આવ્યો એના પછી બિરસા મુંડા ભવનને ઘેરવાથી લઈને ગાંધીનગરના રસ્તા પર ઉતરવાથી લઈને આદિવાસી વિદ્યાર્થીઓ સાથે વિધાનસભા ઘેરવા સુધીની વાત હતી અને એ આંદોલનનું પરિણામ હવે સરકારે એ નિર્ણય જે છે એ પાછો લીધો. એટલે શિક્ષણ મંત્રીએ બહુ જ બધા કારણો આપ્યા હતા કે આમાં જે શૈક્ષણિક સંસ્થાઓ છે એનો ખોટો ફાયદો થતો હોય છે. શૈક્ષણિક સંસ્થાઓ મોટાભાગે અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓના ફોર્મ ભરાવી એમના એડમિશન લઈ લઈ અને પછી સરકારની એ ફી, સરકાર જે ફી એ બાળકો માટે આપે છે એ ફી ખાઈ જતા હોય અને બીજા અનેક કારણો શિક્ષણ મંત્રી દ્વારા આપવામાં આવ્યા હતા. પણ અંતે વિધાનસભામાં એ સવાલ ગુંજ્યા પછી chaitar vasavaએ જે રીતના લડી રહ્યા હતા, અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ થી વંચિત થઈ ગયા હતા, મેનેજમેન્ટ કોટામાં એમને શિષ્યવૃત્તિ નહોતી મળવાની, હવે શિષ્યવૃત્તિ મળવાની છે. ગઈકાલે સરકારનો આ નિર્ણય અને જે સતત આ વિષય પર લડી રહ્યા હતા એ chaitar vasava અને યુવરાજસિંહ આ વિષય પર શું કહી રહ્યા છે, સરકારના નિર્ણયને કેવી રીતના જોઈ રહ્યા છે તે સાંભળો.
જોહાર. અનુસૂચિત જનજાતિના ઉચ્ચ અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને હું અભિનંદન આપું છું. તમારો બધાનો સાથ અને સહકાર અને મોડે મોડા પણ ગુજરાત સરકારે પોતાની ભૂલ સ્વીકારીને પુનઃ ભારત સરકાર પુરસ્કૃત પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના ચાલુ કરવા આજે પરિપત્ર બહાર પાડ્યો છે, ત્યારે એમનો પણ હું આભાર વ્યક્ત કરું છું. મોડે મોડા પણ આપણા આદિજાતિ અને શિક્ષણ મંત્રી અને ભારતીય જનતા પાર્ટીની સરકારે પોતાની ભૂલ સ્વીકારીને આ પરિપત્ર બહાર પાડી છે, ત્યારે એમને પણ હું વિનમ્રતાથી સ્વીકારું છું. સાથીઓ, આપ સૌ જાણો છો, 1/7/2010ના રોજ કેન્દ્ર સરકારે અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરી શકે એના માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના ચાલુ કરી હતી. એમાં કેન્દ્ર સરકાર 75% અને રાજ્ય સરકાર 25%નો હિસ્સો આપીને આદિજાતિના વિદ્યાર્થીઓને ભણાવવામાં મદદરૂપ બનતા હતા. ત્યારે 28/10/2024ના રોજ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારે આ સ્કોલરશીપની યોજના અચાનક બંધ કરી દીધી. ત્યારબાદ અમે વિદ્યાર્થી નેતા એવા યુવરાજસિંહ જાડેજા સાથે સૌપ્રથમ બિરસા મુંડા ભવનનો ઘેરાવો કર્યો, ત્યારે પણ હજારો વિદ્યાર્થીઓ અમારા સહકારમાં હતા. બાદમાં અમે વિધાનસભાનો ઘેરાવો કરવાનો પ્રયાસ કર્યો, ત્યારે પણ હજારો વિદ્યાર્થીઓ અમારી સાથે હતા અને અમારી અટકાયત થઈ. બાદમાં અમે વિધાનસભાના સન્માન્ય ગૃહમાં પણ આ યોજના પુનઃ ચાલુ થાય એના માટે ઉગ્ર અમે રજૂઆતો કરી. માન્ય શિક્ષણ અને આદિજાતિ મંત્રીએ એના લાભો ગણાવ્યા, એના કેમ બંધ કરવામાં આવી એના અનેક કારણો દર્શાવ્યા. છતાં અમે તીવ્રતાથી માંગ કરી અને આ માંગમાં આમ આદમી પાર્ટીનો પૂરો સહકાર રહ્યો. સાથે સાથે કોંગ્રેસના વિપક્ષના નેતા અમિતભાઈ ચાવડા, અનંતભાઈ પટેલ અને જિગ્નેશ મેવાણી સહિત તમામ ધારાસભ્યોએ આમાં અમને સહકાર આપ્યો. અમને તમામને વિધાનસભામાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા, અમને ઉચકીને બહાર લઈ જવામાં આવ્યા. છતાં અમારી માંગ એ વ્યાજબી હતી અને સાચી હતી, જેને આજે સરકારે સ્વીકારી છે. ત્યારે ગુજરાતના તમામ જિલ્લાઓમાં અમે યુવરાજસિંહ જાડેજા સાથે રહીને આવેદનપત્રો પણ આપ્યા છે. અનંતભાઈ પટેલ એમની એનએસયુઆઈની ટીમ સાથે રહીને આવેદનપત્ર અને વિરોધ પણ એમણે દર્શાવ્યો છે. ત્યારે આજે સરકારને એમાં પીછેહટ કરવી પડી અને સરકારે પણ વિચાર્યું કે ક્યાંક આપણી ભૂલ થાય છે અને એમણે ભૂલ સુધારી છે, ત્યારે સરકારનો પણ આભાર માનીએ છીએ. અને જે પણ નિર્ણય આજે થયો છે એ ગુજરાતના અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓના ભવિષ્યના હિતમાં થયો છે, ત્યારે એમને સહજતાથી અમે આવકારીએ છીએ. જે પણ વિદ્યાર્થીઓ diploma, degree, ANM, GNM, pharmacy, BSc, MBBS જે પણ કરતા હતા અને ગત વર્ષે જેમની તકલીફો પડી છે, હવે તકલીફો નહીં પડશે એવી આશા વ્યક્ત કરીએ છીએ અને આ વિદ્યાર્થીઓ પોતાની કારકિર્દી, પોતાનું ભવિષ્ય બનાવે એવી શુભકામનાઓ પણ આપીએ છીએ. ત્યારે ફરી એકવાર આજના પરિપત્રને અમે આવકારીએ છીએ અને સૌ વિદ્યાર્થીઓને ફરી એકવાર અભિનંદન પાઠવીએ છીએ. ધન્યવાદ. જય જોહાર.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. છેલ્લા ઘણા સમયથી અમે એક લડત, એક મુહિમ ચલાવી રહ્યા હતા, જેમાં આદિવાસી સમાજના બાળકો માટે જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના હતી તે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા 26/10/2024ના રોજ એક પરિપત્ર કરી અને આ જે યોજના હતી એ બંધ કરી દેવામાં આવી હતી. તેના વિરુદ્ધમાં, એટલે કે આ જે યોજના છે એ પુનઃ બહાલ થાય, પુનઃ શરૂ થાય તેના માટે અમે અને chaitar vasava જોડે રહી અને બિરસા મુંડા કચેરીનો ઘેરાવો કરવાનો હોય કે પછી સચિવાલયનો ઘેરાવો કરવાનો હોય કે પછી ગુજરાતની અલગ અલગ આદિજાતિ કમિશનર કચેરીનો ઘેરાવો કરવાનો હોય ત્યારે અમે આ લડત લડ્યા છીએ. અને આજે એના પરિણામના ભાગરૂપે આ જે યોજના હતી, એટલે કે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના હતી, તે પુનઃ બહાલ કરવામાં આવી છે. આ નિર્ણયને રાજ્ય સરકારના નિર્ણયને આવકારીએ છીએ અને સરકારને પણ કહેવા માગીએ છીએ કે ફરી વખત આવી ક્યાંય પણ ભૂલ ન થાય એનું ધ્યાન રાખવામાં આવે. આદિવાસી સમાજનું બાળક ક્યાંય પણ શિક્ષણથી વંચિત ન રહે એ ખાસ તકેદારી રાખવામાં આવે. જો આદિવાસી સમાજનું બાળક શિક્ષણથી વંચિત રહેશે તો એ ક્યારેય છેલ્લી હરોળમાંથી પહેલી હરોળમાં નહીં પહોંચી શકે. એટલે આ જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના હતી, જેમાં ડિપ્લોમા, ડિગ્રી, નર્સિંગ જેવા અલગ અલગ કોર્સ માટે એને શિષ્યવૃત્તિ મળતી હતી, એ ફરીથી શરૂ કરવામાં આવી છે. એટલે આ નિર્ણયને અમે ફરીથી આવકારીએ છીએ અને સરકારનો આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત.